રાજકોટમાં કેવું બન્યું? એક તણખલાએ કેવો ભાવ ભાવ ભજવ્યો મારા બાપ. કેટલા માસૂમ બાળકો, કેટલા યુવાનો, કેટલા માણસો એમાં હોમાઈ ગયા. આજે અમારા પંકજભાઈના માધ્યમથી, ભરતભાઈ પટેલના માધ્યમથી ભાગવતજીની કથા શરૂ છે. મોક્ષની દાતા છે, મંગલમય કરનારી છે, જીવોનું સુખ આપનારી છે. તો આજે ત્રીજા દિવસે ઠાકોરજીને પ્રાર્થના કરીએ, ભાગવતને માધ્યમ બનાવી દ્વારકાધીશને પ્રાર્થના કરીએ કે રાજકોટના T R B મોલમાં જે જે કોઈ માણસો અગ્નિમાં હોમાણા છે, જેમનું મૃત્યુ થયું છે, એને મારો નાથ પરમ પદ આપે, પરમ શાંતિ આપે, પરમ મુક્તિ આપે અને એમના પરિવારને પણ એટલી તાકાત આપે કે જે હિમાલય પર્વત જેવડું એના પર દુઃખ પડ્યું છે તો એમને સહન કરવાની શક્તિ આપે, તાકાત આપે મારા બાપ.